નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વિદ્યાનગર વિસ્તારમાં આવેલ ગેરેજમાં ગત મોડી રાત્રિના કોઈ કારણોસર આગ લાગતા બે વાહનો અને ગેરેજનો સામાન સળગી ગયો હતો. bhavnagar ના વિદ્યાનગર વળિયા કોલેજની દિવાલ પાસે આવેલ નરેન્દ્રભાઈ દેવજીભાઈ સોલંકીના ગેરેજમાં ગત રાત્રિના બેથી ત્રણ વાગ્યાના અરસામાં આગ લાગી હતી. આગની આ ઘટનામાં એક એક્ટિવા સ્કૂટર તેમજ એક ટ્રાઇસિકલ મોપેડ ઉપરાંત ગેરેજમાં રાખેલ માલસામાન આગની લપેટમાં આવી ગયો હતો. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને એક ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.